તાપી જિલ્લાના અંતરિયાળ વિસ્તારના લોકો માટે હવે બેન્કિંગ સેવા વધુ સગવડભરી બની છે. સોનગઢ તાલુકાના સાતકાશી ગામમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની નવી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજથી શરૂ થયેલી આ શાખા દ્વારા આસપાસના 22 જેટલા ગામોને લાભ મળશે. અત્યાર સુધી ગામના લોકોને બેન્કિંગ કામકાજ માટે ઉકાઈ કે અન્ય દૂરના વિસ્તારોમાં જવું પડતું હતું. હવે તો બેંક એમણે ઘરના દિવાલ સાથે મળી ગઈ હોય એમ બની ગયું છે. રિજનલ મેનેજર સંજય ચૌહાણ તથા અન્ય અધિકારીઓના હસ્તે શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગામના અગ્રણીઓએ પણ ઉપસ્થિત રહી એસબીઆઈના પગલાંની સરાહના કરી હતી.
તાપી જિલ્લાના અંતરિયાળ વિસ્તારના લોકોને બેન્કિંગની સુવિધા ગામમાં ઉપલબ્ધ થાય અને આ વિસ્તારના લોકોને બેન્કિંગ સુવિધા માટે દૂર સુધી જવું ન પડે તે ઉદ્દેશ્યથી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જિલ્લાના છેવાડે આવેલા સાતકાશી ગામે એસબીઆઈની શાખા આજથી શરૂ કરાઈ છે. સોનગઢ તાલુકાના સાતકાશી ગામ સહિતના 22 જેટલા ગામોને હવે બેન્કિંગ સેવા સરળ બનશે. આ ગામોના લોકોએ બેંકને લગતી કામગીરી માટે પહેલા ઉકાઈ સુધી લંબાવવું પડતું હતું. હવે એ વાત ભૂતકાળ બની ગઈ છે, કારણ કે સાતકાશી ગામમાં એસબીઆઈ બેંકની શાખાનો પ્રારંભ રિજનલ મેનેજર સહિતના બેંક કર્મચારીઓ, અધિકારીની ઉપસ્થિતિમાં આજથી શરૂ થઈ ગયો છે. આ વેળાએ ગામના અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બેંકની આ સેવાની હિમાયત કરી આ કાર્ય સાથે જોડાયેલા અધિકારીઓનો આભાર માન્યો હતો.
આજે ગર્વ અને ગૌરવની અનુભૂતિ હું કરું છું. ખરેખર અમારું જે બોરદા વિસ્તારના 22 ગામના ઝુંડના જે લોકો છે એ સોનગઢ બેન્કિંગ માટે એસબીઆઈ સોનગઢ કે ઉકાઈ જતા હતા, પરંતુ આજે આ બેંક ખોલવાથી અમારા વિસ્તારના તમામ ભાઈઓ બહેનોને આ બેંકનો લાભ મળવાનો છે. અને ખરેખર એક શિક્ષિત વ્યક્તિ તરીકે અમારી ઘણા વર્ષોથી આ રજૂઆત હતી કે આ વિસ્તારમાં આ બેંકની સુવિધા અપોન થાય, શરૂ થાય, અને આજે આ જે અમારી લાગણી હતી આજે પરિપૂર્ણ થાય છે. તો ખરેખર આ વિસ્તાર વતી ખૂબ ખૂબ આ વહીવટતંત્ર અને જે એસબીઆઈ શાખા જેને આ પ્રેરણા સૂજી એના માટે આ વિસ્તાર વતી ખૂબ ખૂબ આ બેંક અને વહીવટતંત્રનો આભાર માનું છું.
मुझे बताते हुए काफ़ी हर्ष हो रहा है कि आज हमारी स्टेट बैंक ऑफ इंडिया की सातकाशी ब्रांच का उद्घाटन हुआ है। आज मुझे काफ़ी गर्व की अनुभूति हो रही है क्योंकि ये ब्रांच जो ओपन हुई है ये सिर्फ ईंट और पत्थरों की एक भवन नहीं, बल्कि हमारे बैंक के विश्वास, सेवा और प्रतिबद्धता का विस्तार है। आज के दिन हमारे यहाँ पे जो ब्रांच ओपन हुई है ये यूआरसी ब्लॉक के अंदर ब्रांच ओपन हुई है, जो कि अनबैंक्ड रूरल सेंटर कहा जाता है। मतलब इतने इंटीरियर एरिया के अंदर ये ब्रांच ओपन हुई है जहाँ के लोगों को, स्थानीय नागरिकों को बैंकिंग सुविधाएं का लाभ नहीं मिल रहा था। इसके लिए ये ब्रांच ओपन की गई है, जिसका उद्देश्य सिर्फ और सिर्फ ग्राहकों की सेवा उद्देश्य है हमारा। ऐसे सेंटर्स पे ब्रांच ओपन की जाती है ताकि यहाँ के आर्थिक विकास हो सके लोगों का और साथ ही साथ आर्थिक उन्नति हो सके इस क्षेत्र की।
બેન્કિંગને લઈને દૂર દૂરના ગામડાઓને હવે ફરી રહેવું નહીં પડે. સાતકાશી ગામમાં શરૂ થયેલી એસબીઆઈની શાખાથી હવે લોકો ઘર આંગણે બેન્કિંગની સુવિધાનો લાભ ઉઠાવી શકશે.